જય દ્વારકાધીશ મિત્રો, નવા લોકમાં તમારું સ્વાગત છે. મિત્રો, તો આપણે કાલે રચકા બાજરી પાઈ નાખી છે. જો, અહીંયા આપણે રચકા બાજરી પાવલ છે. આજે વાઢવાનો છે રચકો અને આપણે અડધી રચકા બાજરી વાઢી નાખી છે, જો. અને આપણે અહીંયા વાઈ છે એક જગ્યાએ ડુંગળી. તો ચલો બતાવું તમને. અહીંયા વાઈ છે મિત્રો, જુઓ ડુંગળી છે આમાં અને અંદર છે તમાકુની ભેગી ડુંગળી પણ છે અહીં, જુઓ. અને હવે વાઢવાનો છે આપણે રચકો અને આ છે આપણી તમાકુ. ચલો હવે આગળ તમને બતાવો. તો આપણે આવી ગયા છે, જુઓ, રસકો વાઢીને અહીંયા કન્યા છે પારેવને નિયા. અહીંયા છે ટીંગડી, ઉલેકન ખાય છે કોયલ અને પાડો. અને અહીંયા ભેંસ નિયાર કલર પડી છે, જુઓ. અહીંયા છે કરેલ છે આપણે ભેંસોની નિયાર. તો હવે આપણે ચલો ભેંસો લઈ આવીએ ઓલા વાડે. મિત્રો, તો આપણે ભેંસો કાઢી નાખી છે વાડામાંથી ને જો ભેંસો ઘા કરતી જાય છે રચકા હતો. હવે પાડવાની છે આપણે પાણીમાં. તો ચલો હવે આગળ તળાઈ જઈને તમને બતાવો. મિત્રો, તો આપણે ભેંસો જુઓ આવી ગઈ છે પાણીમાં. ચલો હવે વાડે બાંધીને નિયાર કરવાની છે. ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો જુઓ આપણે ભેંસો આવી ગઈ છે વાડે અને હવે બાંધી નાખીએ. ચલો અહીંયા આવે, જુઓ, આ ભારે આકળી. હા, ચલો હવે બાંધી નાખીએ. તો આપણે આવી ગયા છે વાડે ને જુઓ ભેંસો રચકો ખાઈ રહી છે ને હવે આ ગાડીને પાવરો છું, ગાડી તરસી થઈ છે. આટલું આ વાડામાં પાણી ભર્યું છે, આ કેલબો ભર્યો છે. ચલો હવે આ ગાડીને બાંધીને અડદની નિયાર કરવાની છે. ચલો અડદની સારને નિયાર કરી દઈએ. મિત્રો, તો આપણે આવી ગયા છે, જુઓ ખેતર આંટો મારવા. આ છે આપણા એરંડા, આ બાજુ છે ઘઉં, અહીંયા છે ઘઉં આવેલ, ઘઉં પણ સારા છે ક્વોલિટી. અને આ છે એરંડા, જુઓ. અહીંયા છે આપણા એરંડાનો ઢગલો. આટલા એરંડા વેણ્યા છે આપણે, જુઓ. આ છે આપણા એરંડા, આ એ પણ આપણા અને આ એરંડા આપણા. તો ચલો હવે આગળ તમને બતાવું. પારે જુઓ, પારે પૂળો ખાય છે. અહીંયા માકડીને દોવાની છે અને ઓલી બાજુ ભેહોને દોવાનું કામ ચાલુ છે. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો બીજા દિવસની જુઓ શરૂઆત થઈ ગઈ છે અને અહીંયા આવી ગયા છે આપણે ખેતર આંટો મારવા. વહેલા વહેલા સૂર્યનારાયણ નીકળ્યા છે અને આપણે આવી ગયા છે ખેતર ઝાટકો લેવા માટે. ચલો હવે આગળ તમને બતાવો. આપણે જુઓ ઝાટકો લઈ લીધો છે ને આ છે આપણું ખેતર ઘઉંવાળું અને આગળ એરંડાવાળું છે, એ પણ તમને ચલો બતાવો. મિત્રો, તો આ છે આપણા એરંડા, જુઓ કેવા છે.
આ છે આપણું 2 વીઘાનું ખેતર. આ છે આપણા આખા એરંડા. આ ચેટે ઓલા ચેટા બધી અમે ઓલો લેબડો દેખાય એટલો. તો હવે ચલો આગળ તમને બતાવું. તો અહીંયા આપણે ભેંસોને કરી નાખી છે નિયાર. જુઓ, નિયાર ખાય છે આપણે ભેંસો નિયાર. અને આરી ગાય આપણે દેશી વેકી હતી, તો આજ મેકવા આવ્યા છે પાછી. તો ચલો હવે આગળ તમને જુઓ, ગાય ઉતારી નાખી છે ને રજકા નિયાર કરી છે. જુઓ, ચલો અહીંયા ખાઈ છે આપણી ભેંસો. જુઓ, રચકો નહીં ખાઈએ, ચિયાઠો મેલ્યો છે. ઓલી સાઈડ છે કોયલ અને પાડો, અને અહીંયા છે આપણી શેરડી, અહીંયા છે આ મોકળું, અહીંયા છે આની વાસળી. તો ચલો હવે આગળ તમને. ચલો મિત્રો, મળીએ હવે નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ.